તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? મને આશા છે કે તમે બધા મજામાં હશો. તો હું અને મારા ભાઈ જઈ રહ્યા છે અમારા માતાજીના મંદિરે. તો અમારી આ યાત્રા પગપાળા રહેવાની છે, બરાબર?
પગપાળા જવાના છે ચેખલા ગામ સિકોતર માતાના ત્યાં. અમે ત્યાં જઈને welcome કરીશું અને અમે અહીંથી પગપાળા લાઈવ ડીજેમાં જવાના છે.
તો ચલો, વિડીયો શરૂ કરીએ. જોઈ લો, અહીંયા રામાપીરની આરતી થાય છે. જય રામાપીર. બરાબર, તો આપણે જઈએ ડીજેના જોડે. હવે અમે જઈએ, ચાલતા જઈએ, બરાબર? જોઈ લો, આટલા જણા હે, હજુ બીજા બધા આવશે આગળ. અને આ છે
જો ગાઈઝ, અહીંયા અમારા ખેતરો છે બધા. કેવું વાતાવરણ છે.
જોઈ લો, મારા સિસ્ટરે લઈ લીધી છે હાથમાં ધજા. તો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ પગપાળા. ગાઈસ, દેખી લો. તો ગાઈસ, અત્યાર સુધીનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આગળ વિડીયો પૂરો જોજો, બરાબર? તો ચાલો, આપણે જઈએ ચાલતા ચાલતા, બરાબર? તો ડીજે તો દોરા દોરા કરા, એટલે અમે શાંતિ જઈએ. જોઈ લો, મારી બેન આવે છે. અને પેલો છે મારો ભાઈ નાનો. અહીંયા આવી ગયું છે ડીજે, જોઈ લો. અને બધા પગપાળા હેડતા હેડતા આવે પાછળ. આવે એકલો દેખાડો.
તો હેલો ગાઈસ, દેખી લો, આ આપણે ધજા પકડી લીધી છે અને અહીંયા પાણી પીવા માટે ઊભા હતા, બરાબર. અને હજુ પાછળ આવે છે બીજો ડીજે, એ આવે છે, બરાબર. એ આવે એટલે ડીજેના પાછળ જઈ નાચતા નાચતા ધજા લઈને જઈશું, બરાબર. અને વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, શેર કરી દેજો. જઈએ આગળ. જોઈ લો, આ છોકરો દોડમ દોડ કરે ધજા લઈને. દેખો, મસ્ત ઇનામ આપણી ધજા. આ આપણી ધજા જોઈ લો.
હા, મારે સુલતાન પુના એમપી ઠાકોર, હા.
હેલો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ, જોઈ લો, ડીજે ઉપર. હા, પગ દુખતા હતા એટલે હું થોડો ડીજે ઉપર બેસી ગયો છું. જોઈ લો, બીજા બધા આગળ જાય છે. અહીંયા પગપાળા યાત્રા ચાલે છે ને અહીંયા નાનું રિવર આવી ગયું છે. જોઈ લો, અહીંયા ચા નાસ્તો કરી છે, ચા અને ગાંઠિયા, બરાબર. આજે
તમારે બી નાસ્તો કરવો હોય તો આવી નાસ્તો કરી રહ્યા છીએ.
આ જો અમારે રિયાન છે બોલ. આ છે જો.
કેબન જો, આ કેબન જો ખાઈ ગયો છે.
કહી દો, લાઈક કરી દો.
લાઈક કરો કે
શેર કરો.
હેલો ગાઈઝ, અમે ખંડેરાવપુરા આવી ગયા છે. હવે થોડી જ વારમાં અમે ચેખલા ગામ પહોંચીશું. હેલો ગાઈઝ, અમે હવે થાકી ગયા, તમે રિક્ષા થઈ ગયા છે. થાકી ગયો જો, એના મોઢા પર દેખાય છે.
થાકે નહીં, મારી બેન બેસી જાય એટલે હું.
વીરુ ગોબના બડલા હે લાસુડી વાઘરેણ મેલડી પૂજે. વીરુ ગોબના બડલા હે લાસુડી વાઘરેણ મેલડી પૂજે.
તો ગાઈઝ, દેખી લો, આ અમારી ધજા લઈને હું એક્ટિવા લઈને આટલો ઊભો છે અને પાછળ આવો બધા નાચતા નાચતા. જોઈ લો, આવી જશે આપણે ડીજે નાચતા નાચતા બધા અને અમે ફાઇનલી પહોંચી ગયા છે ચેખલા. જોઈ લો. ગાઈઝ, આપણે ફાઇનલી પહોંચી ગયા રયામાના મંદિરે. પગપાળા યાત્રા હતી, ત્યાં અમે પહોંચી ગયા અને અહીંયા હવે ચાલી રહ્યા છે ગરબા, બરાબર? તો ચાલો, તમને અંદર જઈને મંદિરના દર્શન કરાવું. દર્શન કરી લો તમે, બરાબર? તો ગાઈઝ, આપણે મંદિરે પહોંચી ગયા.
તમને પેટ ભૂલી ગયો.
જય માતાજી. તો ગાઈસ, જોઈ લો, અહીંયા બધા દર્શન કરે છે. હું તો દર્શન કરીને આવી ગયો. બરાબર, ભીડ થઈ છે મસ્ત. આ છે મારા, જોઈ લો. તો ગાઈસ, થાકી પાકીને લોટપોટ થઈ ગયા છે બધા, જોઈ લો, બધા આરામ કરવા બેઠા છે. તો હેલો ગાઈસ, તો આપણે ફાઇનલી પહોંચી ચૂક્યા છીએ ઘરે.
અને મારા પગ બહુ દુખે છે. હવે કરવું શું? ગરબા ગાવા જવાનું છે. કેવી રીતે ગરબા ગાવા જઈશ આજે?
તો ગાઈસ, અત્યાર સુધીનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો અને શેર કરો.
લાઈક કરો.
અને thank you આટલો અંત સુધી દેખવા માટે વિડીયો.